One, two, three, start.
નમસ્કાર. આજ રોજ મારી સામે જે વિશેષ એમનો પરિચય આપું છું, અર્જુનભાઈ ગામિત, મૂળ ઉચ્છલ તાલુકાના ઉચ્છલ ગામની છે. એ ઘણા વર્ષોથી ભારત સરકારની એક કલમ છે માહિતી અધિકારની 2005, એના વિશે આજે ચર્ચા સત્ર આજે અમે બ્રોડકાસ્ટ તરીકે અને લાઈવ એને નિહાળવાના છે. તો પહેલાં હું અર્જુનભાઈનો પરિચય લઈશ. અર્જુનભાઈ.
નમસ્કાર, રામ રામ. મારું નામ અર્જુનભાઈ કાલુસિંહ ગામિત, રહેવાસી ઉચ્છલ, હનુમાન ફળિયું, અને મારો જે હાલનો હોદ્દો છે તાપી જિલ્લા ઉપપ્રમુખ તરીકે RTIમાં કામગીરી ભજવું છું.
જી, તો અત્યાર સુધી તમારો જે અનુભવ છે માહિતી અધિકારનો, એના વિશે તમે શું કહેશો? આપણા આદિવાસી સમાજની જનતાને ખબર પડે એ થોડું જણાવો.
માહિતી અધિકાર વિશે એક એવું કહેવામાં આવે છે કે માહિતી અધિકાર એટલે એક જનતાનો 2005ની કલમ એક જનતા, આમ જનતા પણ આજે સરકારનું કહેવાનું એવું છે કે માહિતી આપણે માંગીએ ને તો જે અભણ વ્યક્તિ આપવું પડે, જે અભણ વ્યક્તિ ખરા ને, અભણ વ્યક્તિને જો ના સમજતું હોય કે ભાઈ મને સમજતું નથી, પણ મારે છે ને જો માની લો મારા ગામમાં રસ્તો બનાવ્યો કે આ લાઇટ લગાવી, એ લાઇટ લગાવવા માટેનો જો ખર્ચો મારે પૂછવું છે તો કોને પૂછવું? તો જે તે લાગતા વળગતા અધિકારી, જે અધિકારી હોય જેમની પાસે આપણે RTI કે 2005 કલમ હેઠળ આપણે જેની પાસે ચર્ચા કરવા જવાના હોય, માહિતી લખી માંગવાના હોય, જે અધિકારીની ફરજ બને કે આપણે આને RTI લખી આપવું.
હવે બીજો સવાલ એવો છે કે RTI કોણ કોણ માગી શકે, એના નિયમો શું?
જો ભાઈ, તમને તો પહેલા જ મેં કીધું કે અભણ માણસને જો RTI લખતા ન આવડતું હોય તે પણ માહિતી માંગી શકે. એવી કોઈ જરૂરી નથી કે એમાં APL, BPL કે અંત્યોદય કે ગમે એક આમ વ્યક્તિ ખાલી એના પર એક પુરાવો રહેવું જોઈએ ભારત દેશનો કે હું ભારત દેશનો નાગરિક છું, એ પછી ગમે તે હોય.
તો તમને એક્ઝામ્પલ તરીકે એવો કોઈ અનુભવ કે તમને સીધી લીટીમાં કોઈ માહિતી આપી કે ન આપી, એવું કોઈ તમારું એક્ઝામ્પલ તરીકે ઉચ્છલ તાલુકામાં, તાપી જિલ્લામાં કે ગુજરાત ખાતે કોઈ બી જિલ્લામાં તમે કોઈ માહિતી માગી હશે અને કોઈ માહિતી અધિકારી કોઈ મનમાની કરી એવો તમને અત્યાર સુધી કોઈ અનુભવ થયો?
એવામાં એવી તો આપણે RTI લગભગ આપણે 2016થી કરતા આવેલા છે RTI વિશે. કેમ કે પહેલાં તો આપણે RTI પહેલાં તો આપણને ખબર થોડુંક જ પડ્યું, પછી 2016માં RTI મૂકેલી આપણે સર્વપ્રથમ, જે તેની અંદર અમારું ગામનું જે નેશનલ પોલ્ટ્રી ફાર્મ છે, જેમ કે રોજગાર છે, એવા 9 પ્રશ્નો હતા.
તો તેવા 9 પ્રશ્નોમાંથી જે અમને અમુક જવાબો ન મળ્યા હતા, પણ જ્યારે મેં અપીલ કરી, પછી પ્રથમ અપીલ કરી, ત્યારબાદ આયોગમાં અપીલ કરી, તો આયોગ મારફતે અમને એટલે કે આપણાને લોક માટે, જો લોકહિત માટે જે કાર્યવાહી છે, આ લોકોએ જાણવું જરૂરી છે કે ભાઈ ખરેખર આ કાયદો છે ને એક આમ માણસને પણ એક રાજા બનાવી શકે અને રાજા માણસને બી પ્રજા બનાવી શકે એવો એક કાયદો છે આ.
તો બીજો એક સવાલ એવો છે કે માહિતી અધિકાર 2005 કલમ એવું લખે છે આમાં, એટલે કેન્દ્ર સરકારે ભલે 2005માં લાગુ કર્યું હોય, પરંતુ મોદી સરકાર આવ્યા પછી તમને કેવું લાગ્યું આ માહિતી આપવામાં? સરકારનો કેવો રોલ રહેલો છે?
મને તો ખરેખર એવું લાગે છે કેમ કે 2014 પછી જ માહિતીનો જો ડેવલપમેન્ટ થયું, પ્રધાનમંત્રી મારફતે જાગૃતતા ફેલાવ્યો, ભ્રષ્ટાચાર મુક્ત ભારત અભિયાન જે ચલાવવામાં આવ્યું ભારત સરકાર મારફતે, તેના અંતર્ગત જે RTIનો જો ઉપયોગ કરવામાં આવ્યો છે, વારંવાર લોકો સતત ઉપયોગ કરતા આવેલા છે. એના મારફતે કેટલાક ભ્રષ્ટાચારો, મોટા મોટા ભ્રષ્ટાચારો બહાર નીકળતા આવ્યા છે. જેમ કે આપણા RTI એક્ટના આપણા જે અમારા સંસ્થાના ભૂપેન્દ્ર કાકા, એમણે અત્યારે જ કંઈક 800 કરોડનો કંઈક કૌભાંડ પકડેલો હતો, જેમાં મોટી ચર્ચાઓ થઈ હતી, જેમાં તે એ લોકોનો મોટા જે માન લો એ લગભગ એ લોકોનો રોડનો કંઈ મોટો વિષય હતો, જેમાં એ લોકોએ RTI act મારફતે, એટલે એવું નહીં તમે સમજતા કે ગ્રામ પંચાયતમાં જ આપણે RTI માંગી શકીએ, દેશની કોઈ પણ વસ્તુઓ માટે આપણે માહિતી માંગી શકીએ, જેના અમુક જ 2-3 સિમ્પટમ એવા છે જેના પર આપણે માહિતી નહીં માંગી શકીએ.
તો અમે મૂળ ઉચ્છલ તાલુકાના છે. તો ઉચ્છલ તાલુકામાં 24 ગ્રામ પંચાયત, 16 તાલુકા પંચાયત, 3 જિલ્લા પંચાયત છે. તો એમાંથી તમે ઉચ્છલ તાલુકાના મુખ્ય તમે સેન્ટર છે આપણું, તો ઉચ્છલ તાલુકાના યુવાનોને અને જાગૃત નાગરિકો માટે તમે મેસેજ શું કરવા માંગો છો? એ જાગૃત નાગરિકો કે આ માહિતી અધિકારનો ઉપયોગ કરીને પોતાના ગામનો વિકાસ, પોતાના તાલુકાનો વિકાસ કરી શકે કે કેમ?
જો ખરેખર આપણે મોદી સાહેબ કહેતા જ છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનો અભિયાન એમનો એક ચાલે જ છે, ખરેખર ચાલે જ છે. કેમ કે જો આજકાલ જે ભ્રષ્ટાચાર મુક્તના બાજુ અધિકારીઓ ભ્રષ્ટ થતા હોય કે પછી લોકો ભ્રષ્ટ થતા છે કે સરપંચ ભ્રષ્ટ થતા હોય, પણ એ તમને માહિતી ક્યારે ખબર પડે? જ્યારે તમે એમની પર RTI નાખો, એમને પૂછપરછ કરો કે ભાઈ મારા ગામમાં આ રોડ બનાવવામાં આવ્યો તો એ રોડ કેટલા રૂપિયાનો બન્યો, કેવી રીતના બનાવવામાં આવ્યો, કયા આધારે બનાવવામાં આવ્યો, કયું કયું મટીરિયલ વાપરવામાં આવ્યું, ત્યારે તમને ખબર પડશે કે ભાઈ આ બધું ખરેખર આટલા રૂપિયાનો રોડ બનેલો છે. ત્યારે તમે સ્થળ ચકાસણી કરો ત્યારે તમને ખબર પડે કે ભાઈ આ તો રોડ આટલાનો જ બનેલો છે.
તો ઉચ્છલ તાલુકા કે તાપી જિલ્લાના યુવાનો શું જોડાઈ શકે આમાં?
અમારે તો ખરેખર તમને થોડું ઘણું કદાચ નહીં હોય કે ભાઈ અમુકને એવું લાગતું હોય કે RTI નહીં માંગવું જોઈએ, અમુકને બીક લાગે કે RTI નહીં માંગવું જોઈએ, કે RTI માંગવું જ જોઈએ. મારે તો એવું કહેવાનું, દરેક ગ્રામ પંચાયત, દરેક વોર્ડના લોકોએ આ વસ્તુ કેવું છે, આજે લોકો જાગૃતતામાં નથી. અમુક વસ્તુ અમે લોકોને મુલાકાત કરવા જઈએ ને, અમુક આવું કહે છે કે ભાઈ અમારા તો ગામના પેલા આગેવાન છે ને યાર, મારા ઘરે અમારા ગામમાં છે ને પાણીની લાઈટ, પાણીની બોર જે કરું ને એ બગડી ગયેલું, તો લોકો પાસેથી સ્વભંડોળ ઉઘરાવવામાં આવ્યું, એટલે લોકો પાસેથી ત્યારે પૈસા ઉઘરાવવામાં આવ્યા. પણ આ લોકોમાં જાગૃતતા ન હોવાના કારણે જો કદાચ લોકોને ખબર હોત કે ભાઈ આ કામ કોણ કરે, જ્યારે આપણે ઘરપટ્ટી ભરતા હોય કે અન્ય કઈ બિલો ભરતા હોય તો તેના આધારે જે પૈસા સ્વભંડોળ જમા થયેલું હોય પંચાયતમાં, તો તે પૈસા મારફતે એ બધા કામો કરવાના હોય, તો આ લોકોના કામનું નથી. અને ખરેખર આ કામો જે ખરા ને પંચાયત પર નહીં હોય તો એ જે તે દુકાનદારને કે જે તે વેપાર પોતાના માટે કેટલું આપણે લોકો માટે, પોતાના માટે નહીં લોકો માટે, લોકો માટે દુનિયાભરની ગ્રાન્ટો આપે છે, લોકોને જાગૃતતા માટે કે ભાઈ એનું લોકોનું બી ડેવલપમેન્ટ થાય, લોકોના ડેવલપમેન્ટ માટે એટલી બધી ગ્રાન્ટો આવતી હોય. અને ગ્રાન્ટો તો આપણને ખબર જ છે કે ભાઈ આપણે વાંચીએ છીએ કે ભાઈ આટલા કરોડની ગ્રાન્ટ આવી, તેટલા કરોડની ગ્રાન્ટ આવી, તો ગ્રાન્ટોમાં જો તમને ખબર તો છે ગ્રાન્ટો આવતી છે, પણ જતી કાં છે તો તમને ક્યાંથી ખબર પડશે આ ગ્રાન્ટ ક્યાં ગઈ, તમને ક્યાંથી ખબર પડવાની આની? તો તમે ત્યારે આ એક કરી શકો કે ભાઈ હા, હવે મારા ગામમાં જો આ ગ્રાન્ટો આવી, એ ગ્રાન્ટોની માહિતી લેવી હોય તો કયું કેવી રીતના જાણવું? તમે આમ નાગરિક છો, એટલે આમ નાગરિક છે તો આપણે યાર આપણને એવું કે ભાઈ આમ નાગરિક આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ નહીં ધરાવતો હોય, ધરાવવું જોઈએ, આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ ધરાવવું જોઈએ, ત્યારે જ ખબર પડે. 2005 કલમની જો ખરેખર ઉપયોગ કરવામાં આવે તો જ તમને ખબર પડે કે ભાઈ તમારા ગામમાં કેટલા રૂપિયાનું કામ થયું, ક્યારે થયું, શું થયું, એની માહિતી ત્યારે જ તમને મળે.
જી, એક બીજો પ્રશ્ન એવો છે, કેટલાક RTI માગવાવાળા એવા યુવાનો પણ છે, જાગૃત નાગરિકો પણ છે, તો એ લોકોને એવું કહેવાનું થાય છે કે અમે RTI માગીએ છીએ પણ અમને સમય પર આપતા નથી. તો જે વ્યક્તિઓ એક મહિનાનો સમયગાળો હોય એમાં અને RTI નથી માગતા, તો એના માટે બીજું શું કરી શકાય? એ માહિતી લેવી જ હોય તો?
જો એમાં જે આપણે તાલુકા વિકાસ અધિકારીને કે તલાટી કમ મંત્રીને આપણે RTI આપી હોય, આપણી ગ્રામ પંચાયતમાં હોય તો આપણે આપી હોય તો એમના ઉપલા અધિકારીને આપણે અપીલ કરી શકે. એક માત્ર 30 દિવસ, 30 દિવસ રાહ જોવાની, 30 દિવસ રાહ પૂરી થઈ હોય ત્યારબાદ તમે એમને ઉપર અપીલ કરો, અને અપીલ કર્યા પછી એ તમને પરત જ લગભગ મારા ખ્યાલે 5 દિવસમાં એ લોકોએ એનો જવાબ આપવાનું થાય. 5 દિવસમાં જ આવું મને આયોગ મારફતે બી જણાવવામાં આવેલું, જે અત્યારે અમારો આયોગ મારફતે સુનાવણી થઈ. અત્યારે જ નેશનલ પોલ્ટ્રી ફાર્મમાં છે ચર્ચા ચાલુ હતી અમારી, તો તેમાં અમુક કારનામાઓ થયેલા છે. હજુ અમે આયોગને પાછો ફરિયાદ કરેલી છે, કલેક્ટરશ્રીને ફરિયાદ કરેલી છે, એ અમારો વિષય છે. પણ જે માહિતી ખરીને તમે એમ કહો કે પર્સનલ અમુક વસ્તુઓ અને અમુક વસ્તુઓ કે ભાઈ તમે એમ કે પર્સનલ વિશેની માહિતી રહેવું જોઈએ, કાં તો પછી જાગૃત વ્યક્તિ હોય કે ભાઈ જે માહિતીના બારામાં જાણકાર હોય ને એમને મુલાકાત કરીને તમે RTI લઈ શકો.
તો આજનું અમારું જે બ્રોડકાસ્ટ હતું એ ઉચ્છલ તાલુકામાં અને જિલ્લામાં કે ગુજરાત રાજ્ય લેવલે કોઈને એવું લાગે છે કે માહિતી અધિકારીઓ આપતા નથી, એના માટે આ લાઈવ સેશન હતું. આની બ્રોડકાસ્ટ પણ બનશે, આખા સમાજે, જિલ્લાના લોકો જોઈ શકશે ફરીથી. પરંતુ લોકોને એવું લાગે છે કે માહિતી અધિકારનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, એના માટે અર્જુનભાઈ 2016થી સક્રિય છે અને એમના મારફતે આજે લોકોને જાગૃતતા કરવા માટે અમે સોશિયલ મીડિયાના મારફતે સંદેશ આપી રહ્યા છે. બીજું તમારે સમાજ કે દેશ માટે તમે શું કહેશો કે
જો તમને એવું લાગે કે ભાઈ માહિતી માટે તમને કોઈક અનુકૂળતા નથી, માની લો અધિકારીઓ નહીં આપે, તો લાગે તો અમારો નંબર લો, અમારા સંપર્ક કરો, અમે એમને સહી ગાઈડલાઇન્સ આપું કે ભાઈ માર્ગદર્શન બતાવું કે આ માહિતીનો અધિકાર તમે ઉપયોગ કરવો જોઈએ દરેક ગ્રામ પંચાયતમાં.
તો અર્જુનભાઈ, તમારો નંબર બોલો, સામે આખું લાઈવ છે.
મારો નંબર છે 9978778272.
English English ઇંગ્લિશમાં
Proper Uchchhal.
અને અર્જુનભાઈ, તમે ગુજરાતીમાં બોલ્યો તે હિન્દી ભાષીઓને માટે પણ અંગ્રેજીમાં નંબર બોલો.
9978 9978778272.
તો અર્જુનભાઈનો આભાર. એવી રીતે અમે બ્રોડકાસ્ટ 10 દિવસે 15 દિવસે બ્રોડકાસ્ટ અને લાઈવ આવીશું તો દરેક ગામના, પંચાયતના, તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના, વિધાનસભાના કે સંસદ સભાના એવા અમુક જનજાગૃતિ માટે લોકો કે પોતાને ખબર નથી મારા ગામમાં શું થાય છે, અથવા વિકાસના કામો તો આવે છે પણ આ ખરેખર સારી રીતે કામ થતું નથી, એના માટે તમને સારી વસ્તુ અને સારી માહિતી પૂરી પાડવા માટે અમે તમને સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ આવીને બ્રોડકાસ્ટ બનાવીને તમારો સંપર્ક કરીશું. તો સૌને વિનંતી છે કે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. સૌને નમસ્કાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
અને
પતી ગયું કે હું પછી
પેલું આપણને આ રહી ગયું, આનો ઉલ્લેખ કરાયો નહીં.
તે વિષય લાંબુ થઈ ગયું, 11 મિનિટ થઈ ગયા.